દૂષિતપાણી, ઉભરાતી ગટરો, રોડની સમસ્યાથી ત્રસ્ત તાંદલજાના રહીશોનો મોરચો પાલિકાની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યો હતો. વિવિધ સમસ્યાથી ત્રસ્ત તાંદલજાના રહીશોના જણાવ્યા અનુસાર પત્રકાર ચાર રસ્તાથી કોઠિયાપુરા સુધી ગટર લાઇન નાખવાનું કામ શરૂ કરેલ છે, તેમ કામ વહેલામાં વહેલું પૂર્ણ કરવામાં આવે તેમ પત્રકાર ચાર રસ્તાથી કિસ્મત ચોકડી સુધીનો રસ્તો છેલ્લા વીસ વર્ષથી ટીપી ત્રેવીસ ફાઇનલ થઈ ગયેલ છે, તેમ છતાં આજ સુધી બનાવવામાં આવેલ નથી. સાથે ગંદા પાણી અને ગટર ઉભરાવાની સમસ્યાને કારણે વિસ્તારમાં રોગચાળાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે તમામ બાબતે વહેલી તકે નિકાલ કરી રહીશોને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂરી પાડવા માંગ કરવામાં આવી છે. જો આ મુદ્દે ધ્યાન આપવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર વડી અદાલતમાં પીઆઈએલ દાખલ કરવાની ફરજ પડશે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળવાની માંગ સાથે સ્થાનિકો એક તબક્કે પાલિકાના પ્રાંગણમાં બેસી વિરોધ નોંધાવ્યો હતો, જ્યાં મ્યુનિસિપલ કમિશનર હાજર ન હોય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા આવેદન સ્વીકારવામાં આવ્યું હતું.
ટીપી પચાસ, તાંદલજા. શું સમસ્યા છે? ગટરનો પ્રોબ્લેમ છે, પાણી પીવાનું ગંદુ આવે છે. અમારે રોડનો બી પ્રોબ્લેમ છે, રોડ બી ખાડા ટેકડી ખાડા ટેકડી જ છે. કોઈ સમસ્યા અમારી કોઈ સુનતું બી નથી, કોઈ સાંભળવાવાળું જ નથી. અમે જઈ જઈને અમે કેટલી વખત કમ્પ્લેન કરીને આવ્યા તો બી કોઈ સાંભળવાવાળું નથી. અમારા ગટરના ભૂંગળા બેસી ગયા છે, અમારા ઘરમાં પાણી આવે છે, ટોયલેટ બાથરૂમમાં જવાનું, નાવા ધોવાનું, કપડાં ધોવાનું, વાસણ ધોવાનું, બધો જ પ્રોબ્લેમ છે. મને પાણી હરખું નથી પીવાનું મળતું, ચોખ્ખું બી ને પીવાનું પાણી પણ, કપડાં ધોવાનું પણ પણ ચોખ્ખું નથી આવતું. બધું ગટરનું જ પાણી ટાંકીમાં જાય છે. ગટરો ફૂલ છે એકદમ, બધું પાણી આવે એટલે ગટરવાળું જ આવે છે.
તાંદલજા વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ બિલકુલ બહુ જ પરેશાન લોકો છે અને આ વિસ્તારની અંદર આ મુનશીવુડાના લોકો છે.
વીસ પચીસ દિવસથી અમે લોકો હેરાન છે, કોઈ કરતા કોઈ સાંભળતું નહીં. અમારું વોર્ડ હે ને દસ નંબરનું લાગે છે. અમે લોકો અગિયાર વાગે જઈને ગયા, ખુરશીઓ ટેબલ બધું ખાલી, કોઈ કરતા કોઈ જ નહીં.
મુનશીવુડાની જોડે જોડે તમે તાંદલજા ગામથી પત્ર પત્રકાર ચાર રસ્તાથી તાંદલજા ગામ સુધીનો આખો રસ્તો ખોદી નાખ્યો છે.
અમે લોકો ગયા, ફોન કર્યું તો કે અમે મિટિંગોમાં છે.
દરેક સોસાયટીઓ ગટરોમાં ઉભરાય, દરેક સોસાયટીઓમાં ગટરો ઉભરાય છે.
અમે લંચ કરવા ગયા છે અગિયાર વાગે, બે વાગે, ચાર વાગે ગયા લંચ એ લોકોના.
એટલે આજે ના છૂટકે કમિશનરશ્રીને આવેદન આપી રજૂઆત કરવા માટે આવ્યા છે કે આખા વિસ્તારમાં ગંદા પાણીના પ્રશ્નો છે, આખા વિસ્તારમાં ગટરની સમસ્યાના પ્રશ્નો છે, ગટરની લાઇનનું કામકાજ ચાલુ કર્યું એ કામ હજુ પૂર્ણ નથી કરતા, રોડ રસ્તાના પ્રશ્નો છે, પેવર બ્લોક, આજે વુડાના મકાનો છે તો વુડાના મકાનોમાં પેવર બ્લોકની કામગીરી કરવાની વાત છે. એટલે ઘણી બધી પ્રાથમિક સુવિધાઓથી સંપૂર્ણપણે આ વિસ્તારને વંચિત રાખવામાં આવેલો છે અને એના કારણે આજે ગંદા પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, બીમારી અને રોગચાળો ફેલાય એ પરિસ્થિતિઓ ઊભી થઈ છે અને એના કારણે આજે અમારે કમિશનર સાહેબ પાસે આવીને આ રજૂઆત કરવાનો સમય આવ્યો છે. જ્યાં અધિકારીઓ સાંભળતા હોય, અધિકારીઓને કમ્પ્લેન કરો, ઓનલાઈન કમ્પ્લેન કરો, તે કમ્પ્લેનમાં ઓનલાઈન કમ્પ્લેનનો જવાબ આવી જાય. અધિકારીઓ આ પ્રોગ્રામમાં છું, આ કાર્યક્રમમાં છું. કાર્યક્રમો તમે તમારા કાર્યક્રમોને તાયફાઓ કરવામાં તમારી નોકરી તાયફા કરવાની છે કે લોકોના કામ કરવાની છે? એટલે અમારી માંગણી છે કે એવા કર્મચારીઓ વિરુદ્ધ પણ પગલાં લે. આ લોકો બીમારીના ભોગ બન્યા છે, એ લોકોના મુઆવજો આપે. એ રીતે આગળ માંગ નહીં સ્વીકારે તો અધિ વોર્ડ ઓફિસ, વોર્ડ કચેરીના અધિકારીઓને કાળું મોડું કરવાનું આવશે, બંગડી પહેરાવવા બી આવશે ને વોર્ડ અગિયારની કચેરી કે વોર્ડ દસની કચેરીને બંધ કર, તાળાબંધી બી કરી શકીએ છીએ. કોઈ પણ જલદ આંદોલન કરીશું અમે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.